હેન્કી તો હું હજી હમણાં છ મહિનામાં દસ હેન્કી લાવ્યો હતો, એક નથી મળતો. સાચું બોલજે રીમા.
દસ.
તોફાની કોણ છે? હે, કોણ?
હમ.
તું તોફાની છો? નહીં માં દીકરા, તું તોફાની નથી હવે.
શું કરો છો અંશુબેન? હે, કલર કે મહેંદી? આજ તો સેટરડે છે ને, આજે તાર સ્કૂલે નથી જવાનું? જવાનું તો ક્યારે? કાલે. ઓકે, હાલો. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે, અગિયાર સવા અગિયાર જેવું થયું છે અને જસ્ટ કિચનમાં બધું વાઇન્ડ અપ કર્યું, કિચન ટિફિન મોકલું ને નાસ્તા પાણીનું ને એ બધું પતાવ્યું. આજે અંશુબેનનું સ્કૂલે રજા હોય ને એટલે આપણું શિડ્યુલ એક થોડુંક લેટ લેટ ચાલતું જાય અને પાછું સવારે મારે એક વિડીયો શૂટ હતું એટલે એ બધું કમ્પ્લીટ કર્યું, અપલોડ અપલોડિંગ ને એ બધું કર્યું. મમ્મી અમારી સાથે જ સાવરકુંડલાથી આવી ગયા છે એટલે ત્રણ ચાર દિવસ તો બે સાસુઓ હવે આ લગ્નનું જ બધું કામ કર્યું. આ વખતે મમ્મીએ મને કપડાં જ નથી ધોવા દીધા, એને પગનો બહુ દુખાવો રહ્યો ને એટલે હું ના પાડતી હતી કે રહેવા દ્યો રહેવા દ્યો, તો કે નહીં, બેઠા બેઠા બધુંય થઈ જાય મારાથી એમ. એટલે વોશ કરવાના હતા એ કર્યા એમને અને પછી એટલા ઇસ્ત્રીમાં દેવાના અને એ બધું ચાલ્યું. હવે અત્યારે બે દીકરીઓનો રૂમ સાફ કરું છું, કારણ કે મેરેજમાં જવાનું હોય ને એના બે ચાર દિવસ અગાઉ આપણને એમ થાય કે ફટાફટ કામ પતાવી લઈ, ખરીદીમાં જવાનું હોય, પાર્લરમાં જવાનું હોય, કંઈક કંઈક આપણે ટ્રાય કરતા હોય, એટલે એ બધું ચાલતું હતું. એટલે આમ કંઈ બહુ ધ્યાન નહોતું દેવાનું. એટલે એક દિવસ હોલમાં બધું ક્લીન કર્યું, પંખા વંખા સાફ કર્યા અને સોફા નીચેથી ને બધું ક્લીન કર્યું. કાલે આ રૂમ સાફ કર્યો હતો અમારો અને હવે બે દીકરીઓનો બાકી છે તો એ કરી નાખ. પછી છેલ્લે કિચનમાં ફર્નિચર ને ઓલ ઓવર જે મેઇન ડ્રોર આપણે સાફ કરતા હોય ને એ બધું હવે પણ સન્ડે જાય ને પછી, એટલે આજે સેટરડે છે ને તો મેં એ બધું કરી નાખું ક્લીન. તો બસ આવું કંઈક છે એમ. એક કમેન્ટ હતી કે તમે કેમ બહુ રેડી નથી થયા એમ. આવું તો અમે કે કે લખ્યું હતું કે અમે કથામાં કે એવું કંઈક ઘરે હોય ને તો આવું રેડી થતો હોય, પણ મને છે ને કોઈ પણ વસ્તુમાં ઓવર ભપકો, મેકઅપ, બહુ બધી બંગડી પહેરવી, એવું બધું મને નથી ગમતું. મને બહુ સોબર વર્કવાળા કપડાં ગમે છે ને રેડી થવું પણ બહુ સિમ્પલ ગમે છે. એટલે મને એનાથી છે ને સફોકેશન થવા માંડે. મને હેવી કપડાં પણ બહુ નથી ગમતા, એટલે એ રીતનું છે કંઈક. અને એક બીજી કમેન્ટ હતી કે હિયાએ કેમ ઇન્ડિયન વેર નથી પહેર્યા, તો એની પાસે છે ઇન્ડિયન વેર, પણ આ વખતે એની કંઈ બહુ ઈચ્છા નહોતી, કારણ કે એક તો છોકરાઓને સ્કૂલનું બધું ચાલુ હોય શિડ્યુલ, એટલે આમ પણ એને છે ને ક્યાંય એને જ્યાં છોકરાઓ હવે એવું થઈ ગયું જ્યાં કોઈને એ ઓળખતા ન હોય ને એને ક્યાંય આવવાનું બહુ મન ન હોય, મોટા થઈ ગયા એટલે. એટલે કહે કે મારે નથી પહેરવું, તો એના ડેડીએ એને કીધું કે કાંઈ વાંધો નહીં, તને જે મન હોય ને એ પહેર કપડાં. બાકી એની પાસે છે ઇન્ડિયન વેર.
તો આ બે ત્રણ કમેન્ટ્સ હતી. તો ચલો વ્લોગમાં આગળ વધીએ. આ સાવરકુંડલાથી ખરીદી કરી છે. આ એક તડકા પેન હોય એ લીધી છે અને એક આ સંભારાનું લીધું છે. આ યુઝ કરી લીધું છે મેં, એટલે થોડુંક તમને પાણીવાળું દેખાતું હશે. આ સંભારો કે એક જણાનું શાક હોય ને તો આપણે આમાં બનાવી શકીએ. અને આનાથી આ થોડુંક કદાચ મોટું લોયું આંટીનું લીધું છે. આ મારું છે, એટલે આવું એને જોતું હતું ને તો આંટી માટે એક લીધું છે આવું. એટલે આ ત્રણ વસ્તુ લીધી હતી, બરાબર? એમ નહીં તો તમે ક્યારેય સાદું કેમ કાંઈ બનાવતા જ નથી? આવડતું જ નથી કે શું તમને સાદું આવડતું જ નથી?
આનંદ તો છે.
ઓ my God, તો તો અઘરું હોય યાર. ભાખરી શાક ખાવા હોય તો શું કરવાનું? તો બહારથી લેવા જવા પડે ને યાર.
આનો તો છે, પછી બધું થડે છે, પણ થડે છે.
હે,
આમ ચાવ. પૂરી પૂરી આજે આમ થઈ જાય છે.
નો થાય, નો થાય, કાંઈ નહીં થાય.
મને આમ છે, મને આમ છે.
ઓકે, જો આ છે ને મેં ટ્રેડિશનલમાં પહેરવા બે વર્ષ પહેલાં લીધી હતી, એ છે મોજડી. આ રીતનું કંઈક છે, આમ હાથીવાળું વર્ક ને બધું, આમ જરદોશી વર્કવાળી છે. અહીંયા રાજકોટમાંથી જ લીધેલી છે. અને આ હમણાં અઠવાડિયા પહેલાં જ્યારે અમે આ ગયા ને ઉના ને સાવરકુંડલા ત્યારે લીધી હતી ને એ છે. આ મેં પેન્ટાલૂન્સમાંથી લીધી છે, અહીંયા ઓફરમાં હતી, એટલે મેં કીધું લાવ સાફ કરું છું ને એ પહેલાં બતાવી દઉં. આને તો હજી વાઇપ કરવી પડશે, જે વેટ વાઇપ્સ આવે ને એનાથી. આ થઈ ગઈ, નવી છે, પણ આને તો બે બે નહીં વધારે વરસ, ત્રણ ત્રણ વર્ષથી આવશે, એટલે અંદરથી બહુ ગંદી થઈ ગઈ છે. એ વેટ વાઇપ્સથી કરી લઈશ. તો આ રીતનું છે.
છે ને એ જંગલમાં બેઠા હતા. પછી ત્યાંથી ગાય નીકળીને તો ગાયને કહી, હું તને ખાઈ જાઉં, હું તને ખાઈ જાઉં. સિંહભાઈ એમ કહેતા હતા. પછી ગાય કે નહીં, હું તને ન ખાવા દઉં. પછી સિંહભાઈ તો ધરાર ખાવા ગયા. પછી ગાય કે, હું મારા મામાના ઘરે આંટો મારી આવું ને પછી મને ખાજે કે. એમ.
આ મારું ફ્રીઝરનું સ્ટોરેજ બોક્સ છે. હું કોઈ વસ્તુ સ્ટોર નથી કરતી, કેરી નહીં, વટાણા નહીં, કોઈ બીજી વસ્તુ પણ નહીં. પણ જે અમુક વસ્તુ એવી હોય ને જે લઈ આવતા હોય પણ એટલી બધી યુઝ ન થતી હોય ને કોડીનારથી પપ્પા મોકલતા હોય તો બહુ વધારે પ્રમાણમાં આવતી હોય તો બગડી જવાના ડરથી આમાં રાખતા હોય. અને પહેલાં હું છે ને નાના નાના મારી પાસે એક સરખા ડબ્બા હતા તો એમાં માર્ક કરીને રાખતી ઉપરથી જે માર્કરથી લખીને, પણ બહુ વધારે ડબ્બા થઈ જતા. એટલે હવે આ મોટા ડબ્બા છે ને તો આમાં બે બે વસ્તુ રહી જાય એમ છે. રવો છે, મેંદો છે, ઢોકળાનો લોટ છે, બે ટાઈપના વટાણા છે જે ક્યારેક વાનગીમાં જ યુઝ થતા હોય. પછી મખાના છે જે બહુ મોંઘા આવે છે એટલે આમાં રાખ્યા છે. સાબુદાણા અને સામોન એ બહુ ઓછું યુઝ થાય. આંબલી છે તો એ બધું આમાં રાખ્યું છે. આંબલી અમારા ઘરે સાવે યુઝ ન થાય, તો એ રીતે આ રીતે ગોઠવું હોય ને તો કંઈક આમ સારું લાગે, બાકી તો કંઈ મળે પણ નહીં અને સાવ ખરાબ લાગે. શું ખાઈશ આન્યા તું? શું ખાઈશ? હા,
<laughs>
આને વાયડાઈ કહેવાય.
શું કઈ માં દીકરો? લા હું ખાઈ જાઉં.
બાપ એવા બેટા એના જેવું હોય. વાયડાઈ તો તુંય કરે જ છો ઘણી વાર.
કેટલું થઈ ગયું? ક્યાંય હાલતું નથી કઈ.
હમ ચલો, મેરેજમાં જઈ આવ્યા, બહુ સરસ સરસ બધાની કમેન્ટ્સ આવી. મારા ડ્રેસ વિશે આવી હતી કે બહુ સરસ લાગે છે. મોરબીમાં ક્યાંથી લીધો નહીં મેં આન્સર આપ્યો હતો, પણ મેં બી રીડ ન કર્યો હોય તો. મોરબીમાં છે ને ચકિયા હનુમાન પાસે છે પરી ડ્રેસીસ, ત્યાંથી લીધો છે, બરાબર. અને દીપકના નાનપણનું જે ગ્રુપ હોય ને, જેમાં આપણને મામા માસીના છોકરાઓ જેની હારે સૌથી વધારે બનતું હોય, એમાં એક મારા દેર હતા ને મિતુલભાઈ.
અચ્છા, મેરેજ એના હતા.
હા, એટલે પેલા તો પ્લાન હતો કે દીપકને આગલે દિવસે જવું હતું, પણ પછી ન હોય ક્યાંય મેળ પડ્યો, એના બધું કામનું બધું નહોતું સેટિંગ આવતું બધું, એટલે.
અચ્છા, બહુ મજા કરી.
અને એક ટી શર્ટ ખોઈ આવ્યા.
ને એક ટી શર્ટ હજી એક જ વાર પહેર્યું, એ પણ ખાલી છ કલાક પહેર્યું. છ કલાક નહીં, આમ તો રાત્રે બે અઢી અઢી ત્રણ વાગે સુવા ટાઈમે પહેર્યું ને સવારે સાત કે આઠ વાગ્યા સુધી.
પેક થયું કે ન થયું કે કંઈ ખબર ન પડી, કારણ કે બેગમાંથી એક એમાં જ નથી નીકળ્યું. ત્યાંથી મારા દેરને કીધું ને કે હોટલમાં જોઈ આવો, તો ત્યાંય નથી. અને આવું બધું અમારે દીપક હારે જ થાય.
મારા આવા તો હું તમને સાચી વાત કરું આજે, મારા કેટલા સોક્સ મારા કેટલા સોક્સ ખોવાઈ ગયા.
દુઃખ દર્દ પીડા કહેશે હવે તમને.
મારા હેન્કી તો હું હજી હમણાં છ મહિનામાં દસ હેન્કી લાવ્યો હતો, એક નથી મળતો. સાચું બોલજે રીમા, દસ તો લાવ્યો જ તો, પપ્પાએ મોકલ્યા હતા, ખબર છે?
દસ. એમાં એવું છે, અમારે છે ને અહીંયા પાછળ ખુલ્લું ગ્રાઉન્ડ રહ્યું ને એટલે અતિ પવન આવે, એટલે જે નાના સ્ટેન્ડમાં આપણે સૂઈકો હોય ને એ ઉડી જાય અને પછી આપણને ખ્યાલ ન આવે.
એવું નથી, એવું નથી, એવું નથી, ના ના એવું નથી.
એ હું ખાઈ જતી હઈશ કાં તો સંતાડી દેતી હઈશ.
એ પવન ખાલી મારા કપડાને જ આવે છે એવું છે.
ઈયાનો ગયો છે ટુવાલ, પણ મારે બહુ અતિ પવન આવે. ગેસ તો સાવ સામાન્ય વાત રહી ગઈ, ગેસ
મારા સોક્સ હોય ખરા, ઘરમાં છે સોક્સ, પણ બેની પેર હોય ને એમાં એક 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 જ હોય,
બહુ અતિ પવન આવે છે.
એક એકની પેર હોય, એ કેમ પહેરવા?
તો એના જ કપડાં ઉડે ને, જો સોક્સ ને હેન્કી એ લોકો જ રેગ્યુલર રાખતા હોય. આ
ટી શર્ટ પેલા તો અમારે છે ને, હવે તો ઓલી નેટ છે, પેલા નેટ નહોતી ને તો ટી શર્ટ એ ઉડી જતા.
વધી જાય થોડુંક, પણ હવે શું કરીએ.
હા, ઉડતા જો રીમા, ત્યારે ઉડતા જ, ખોટું બોલવું જવા દે.
ટી શર્ટ કોઈ દી નથી ઉડ્યા, પણ નહીં માનવા તો નહીં દે, એટલે આપણે આજ પાડવી પડે.
હા, તું તારું નહીં બોલ. રસોઈ બનાવો છે? હે,
બાબાજી.
એ કોઈ દી સાદું નથી બનાવતા, મને તો એ એક વિચાર આવે.
પાઉંભાજી બનાવો?
અને ભાખરી શાક ખાવા હોય તો આપણે શું કરવાનું?
એને આવું આવડતું જ નથી.
જાપાનીઝ લાગે છે. તમે ઇન્ડિયાના નથી?
ફોન છે, મારે વાત કરવાની છે. કોની હારે?
નાની.
નાની હારે? હલો, કોણ? નાની? હા, અંશી તો હવે બહુ ડાઈ થઈ ગઈ જો, એ તો સ્કૂલે જાય છે. ના, હવે એ તોફાની નથી. તોફાની કોણ છે?
બુ.
હે, કોણ?
ઉ.
હમ
તું તોફાની છો?
હા.
નહીં માં દીકરા, તું તોફાની નથી હવે, તું તો ડાયો થઈ ગયો. કહી દે હું ડાયો છું, કહી દે.
બોલાયું છે.
હા, એ તો ડાય ડાય છે હવે, સ્કૂલે જાય છે, સ્કૂલે નથી રડતી. નથી રડતી ને? તો તોફાની કોણ છે?
બુ.
નહીં,
લે દાદા.
દાદા. બીજું?
લે યા.
ઈયા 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 તોફાની છે. આપણે તો ડાયા ડાયા છે કા? હા, અમે તો ડાયા ડાયા છે હો ભાઈ. અમારે કઈ કામ હોય તો કહેજો, અમે તો ડાયા ડાયા છે કા?
હા.
હા, હાલે તું વાત કર લે.
લે.
મજામાં કે? આવો કે આવો જમવા આવો, ચા પાણી પીવા આવો.
તમારો તમે.
નક્કી કરી લ્યો, જમવા કે ચા પાણી પીવા?
ચા પાણી પીવા આવે પછી જમવા બેસાડી દે ને. અમે તને ન ખબર પડે. અમે
પણ આને તો ભાખરી શાક બનાવતોય નથી આવડતું.
અમે આપણે શું બનાવવું જમવામાં?
બાવાજી.
હા, અમે પાઉંભાજી બનાવશું કા?
હા.
ઓકે, ચાલો, જય શ્રી કૃષ્ણ કહી દો બધાને.
નીચે કરના.
જય શ્રી રામ.
નીચે.
હાલો.
પાણી.
બાનો.
હા.
બાને ફોન કરવો છે એમ?
બા સુતા.
હા.
બા સુતા છે.
ના, આમાં દાંત કાઢી છે, આમાં આમાં દાંત કાઢી છે.
આજે રાતનું મેનુ સાવ સિમ્પલ હતું. એનું મેઇન રીઝન એ હતું કે અમારે હિયાબેનને એના ફ્રેન્ડના ઘરે જવાનું હતું અને અહીંયા જ જમીને આવવાની હતી. એટલે હિયાને જમવાનું ન હોય ને એટલે આમ વન પોટ મિલ જ બને, કારણ કે એને આવી બધી વસ્તુ, કોઈ પણ વસ્તુ એક બનવાની હોય ને, જે મસાલા ખીચડી છે કે પૌવા છે કે કોઈ પણ વસ્તુ, આમ ખારી ભાત છે, એ બધું એ ખાય, પણ એક એક ચમચો ખાઈને પછી આમ બહુ પેટ ભરીને ન જમે. એટલે એ ન હોય ને ત્યારે અમે એ જ રીતનું મેનુ બનાવીએ, એટલે થોડીક આમ શાંતિ રહે અને અલગ પણ થઈ જાય, કારણ કે ડેઈલી રાત્રે ભાખરી શાક, થેપલા શાક એ ફૂલ થાળી જ હોય એ જરૂરી ન હોય એમ. એટલે આજે બનવાના હતા પૌવા બટેટા. હું, મમ્મી ને દીપક ત્રણ જ હતા જમવામાં, અને મમ્મીને કોડીનાર બહુ ઓછા બને પૌવા, કારણ કે પપ્પાને ન ચાલે એટલે. એટલે બસ બાફી નાખ્યા હતા બટેટા અને પછી પૌવા એડ કરીને બેઝિક મસાલા અને ફૂલ ખાંડ ને લીંબુ એડ કરી દીધા હતા અને બની ગયા હતા અમારા પૌવા બટેટા. પણ પૌવા બટેટામાં મને છે ને તળેલા સિંગદાણા જોઈએ જ મને, એના વગર મને પૌવા ન ભાવે. અને ભુજિયા સેવ જે હલ્દીરામની આવે છે ને એ ક્યારેક ટ્રાય કરજો, એનાથી બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો બસ અહીંયા સુધીનો જ હતો વિડીયો. કેવો લાગ્યો વ્લોગ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.